મિત્ર નમસ્કાર, લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મારી સાથે મિત્ર આપણા પ્રેસ પ્રતિનિધિ છે જયંતિભાઈ ડાંગોદરા, જયંતિભાઈ અમીરભાઈ ડાંગોદરા. મિત્ર, આજે આપણે વાત કરવાના છે જયંતિભાઈ, જે તમે હમણાં અમને શૂટિંગ આપ્યું, વિડીયો આપ્યો છે, તો એ બાબત તમે શું કહેવા માંગો?
હા હા હા
જે વાત કરી કે સિંહ નીકળ્યો, સિંહણ નીકળી, અને શું પોઝિશન છે તમારા આ સાઈડની વધારે પડતી?
હા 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 જીતુભાઈ, વાત કરવામાં તો એમાં આવે છે કે વાવડાથી નાઠેજ ગામના રોડ પર બે સાવજ એક સિંહણ પાદરમાં બેઠા હતા અને રોડનો કાંઠો કહેવાય, ત્યાં ખેડૂતનો અવર જવરનો રસ્તો વધારે છે. એટલે મારું કહેવાનું એમ છે કે હવે લોકોને ગામડે વિસ્તારમાં ગામડા કરતાં વાડીઓના વિસ્તાર વધારે થઈ ગયા છે રહેવામાં. એટલે બાળકોથી માંડીને ભણવા આવતા હોય, કોઈ નીચે ગામમાં આવતા હોય તો એને સાવચેત રહેવા ખાસ વિનંતી, કારણ કે હવે જંગલમાં કાંઈ મારણ મળતું નથી સિંહને, એટલે હવે ગામ બાજુ નીકળી ગયા છે.
બરાબર. તમે આજે વિડીયો હમણાં આપણે હમણાં વિડીયો તમને આમાં જ બતાવીશ, એ કઈ રીતનો અને ક્યારે તમને વિડીયો મળ્યો, કઈ રીતની ડિટેલ જણાવો.
હા, હવે એમાં એમ છે કે મને રાત્રે ફોન આવ્યો, ફોન આવ્યો એટલે હું ત્યાં જઈને મેં સ્થળ ઉપર જઈને નાઠેજના વાવડાથી રોડ ઉપર છે ત્યાં જઈને દ્રશ્યમાં જોયું તો ત્રણ પણ એક શેણ બે સાવજ બેઠા હતા. એટલે ત્યાં જઈને મેં વીડિયો લીધો. જોકે નજીકમાં જવાય એમ નહોતું એટલે બહુ દૂરથી લીધેલો છે.
ઝૂમ કરીને લીધો હોય ને, નજીક કરી લઈ લીધો.
હા, ઝૂમ કરીને લીધો છે.
તો મિત્રો, આપણા પ્રેસ પ્રતિનિધિ જયંતિભાઈ એવું કહેવા માગે છે કે સાવચેત રહો, કારણ કે અત્યારે દીપડાની રાડે ખરી ને
હા, દીપડાની રાડ તો અઠવાડિયા દસ દિવસ તો એક ધારી ચાલે છે, પણ એ મતલબ અદ્રશ્યમાં દેખાતો નથી.
વચ્ચે તમારે કંઈક ગામમાં કંઈક ઘટના બની ગઈ હતી ને આજથી ઘણા સમય,
હા, એ બે ત્રણ મહિના પહેલાં એક ઘટના બની હતી.
શું હતી ઘટના?
તે ઘટનામાં જાણે એક પાંચ સાત વર્ષનો છોકરો હતો, તે એની મમ્મી એને લઈને જતા હતા અને કપાસ હતો, કપાસની દ્રશ્યની બાજુમાં ચાલે જતા હતા, ત્યારે દીપડાએ આવલો કરીને છોકરાને પકડી લીધો હતો.
બાવળાની અંદર બન્યું હતું ને?
વાવડાની અંદર જ બન્યું હતું.
તો મિત્ર, ખરેખર બહુ સરસ વાત કરી, એટલે ખૂબ ધ્યાન ખૂબ ધ્યાન આપજો, ખૂબ ધ્યાન રાખજો, ખાસ કરીને રાત્રિ સમય બહુ ધ્યાન રાખવું, બરાબર ને?
હા હા,
લોક સહાયક ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. લોક સહાયક ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો, નવા નવા સમાચાર જોતા રહો.
જય.